અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનાની પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થતાં ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને અનેક મહાન અનુભવો સાંત્વના પાઠવા પહોંચી રહ્યા છે. રાજકોટ અને સૌરાષ્ટ્રથી પણ રાજકીય નેતાઓનું આગમન થઈ રહ્યું છે. વિજય રૂપાણીના નિધનના સમાચાર મળતા દરેક આગેવાનો તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. ગુજકોમાસોલ ચેરમેન DilipSanghani અને પૂર્વ કૃષિમંત્રી DilipSanghani પણ ગાંધીનગરના તેમના નિવાસસ્થાને પહોંચ્યા. દિલીપ સંઘાણીએ સ્વર્ગીય વિજય રૂપાણીના વ્યક્તિ પર બે વાત કરી હતી, ત્યારે સ્વર્ગીય વિજય રૂપાણીએ પોતાની સેવા દરમિયાન જે પ્રજાલક્ષી કાર્ય કર્યું તે આજે પણ ગુજરાતની જનતાને યાદ છે. માતા જેવી ભાવનાઓ રાખનાર આ નેતા દરેક વર્ગ સાથે જોડાયેલા હતા. અમે બંને વિદ્યાર્થી પરિષદના સમયથી સાથે કામ કરતા હતા. કટોકટીના કાળમાં અમે જોડે જેલ પણ ગયા હતા. એમની ભાષામાં, વાણીમાં અને વર્તનમાં સહાનુભૂતિ હતી. ખેડૂતોને 0 ટકાના વ્યાજે લોન મેળવી આ વિજયભાઈના જનહિતના દ્રઢ નિર્ણયમાં જન્મેલું પગલું હતું.
મુખ્યમંત્રીને કહ્યું, વિજયભાઈ વ્યક્તિગત સંબંધો અલગ છે, મુખ્યમંત્રીને કહ્યું, મુખ્યમંત્રી એક દીકરી માટે સંવેદનશીલ રીતે રૂમ ચેન્જ કરી આપે. એવી રીતે ખેડૂતોને 3 ટકાના દરથી જ્યારે ધિરાણ થયું, મેં વિજયભાઈને ફોન કર્યો, ફિલ્ડમાં જઈએ છીએ, તકલીફો પડે, 3% જો રાજ્ય સરકાર વધારે ભોગવી લે તો 0%થી થઈ કે બાકી કેન્દ્ર આપે. વિજયભાઈ એક ક્ષણના વિલંબ વિના ખેડૂતો પ્રત્યેની સહાનુભૂતિમાં હા પાડી અને ત્યાર પછી થોડા દિવસોમાં મને પ્રધાનમંત્રી આવતા હતા ત્યારે આખી સ્કીમ બનાવીને ગુજરાતના ખેડૂતોને 0%થી 3 લાખ સુધી મળે, એમાં જે ખૂટતી રકમ રાજ્ય સરકાર ભોગવવાનો નિર્ણય વિજયભાઈ કર્યો. વિજયભાઈ સાથેના વિદ્યાર્થી પરિષદના, કટોકટીમાં, જેલમાં, સંગઠનમાં અનેક અનુભવોને કામ કર્યું છે. એક મેં શરૂઆતમાં કીધું એમ કે આઝાદ શત્રુ, પોતાના મુખથી કોઈને માઠું લાગે એવો વ્યવહાર ક્યારે નથી કર્યો, એવા વિજયભાઈ આપણી વચ્ચે રહ્યા નથી, એનું દુઃખ છે.